નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 22/5/2024ને આજના હળવદ માર્કેટયાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટયાર્ડમાં થયેલ વિવિધ જણસોની હરરાજી દરમિયાન ખેડૂત મિત્રોને કેવો ભાવ મળ્યો છે એની મિત્રો વાત કરીએ. તેની સાથે અમુક મિત્રોની કોમેન્ટો પણ આપણા ફેસબુક, યુટ્યુબ કે ઇન્સ્ટાગ્રામમાં હોય છે કે જુદી જુદી જણસીઓના જે કંઈ ભાવ હોય તો જે જણસીઓના ભાવ આપણે ના બોલ્યા હોય તો પછી કહેતા હોય છે કે એનો શું ભાવ હતો એમ. પરંતુ મિત્રો એ એક પણ ચોખવટ કરી નાખી કે હળવદ માર્કેટ યાર્ડ દ્વારા જે દરરોજ ભાવ બહાર પાડવામાં આવે છે, કે જે દરરોજ ભાવ આપવામાં આવે છે, એ જે જણસીઓ ત્યાં આગળ વેચાવા માટે આવી હોય, હરરાજી જેની થઈ હોય, એનો જે ભાવ જે છે મિત્રો એ માર્કેટ યાર્ડ દ્વારા કહેવામાં આવતો હોય છે. માની લીધું કે ચણા નથી આવ્યા તો પછી ચણાનો ભાવ શું રહ્યો એ માર્કેટ યાર્ડ દ્વારા કહેવામાં આવતું નથી. જે જણસીઓ આવી હોય અને જેની હરરાજી થઈ હોય અને હરરાજી દરમિયાન શું ભાવ મળ્યો છે એનો ભાવ જ હળવદ માર્કેટ યાર્ડ આપતું હોય છે ને એ ભાવ જે છે તે આપણે આપણા હળવદ તાલુકાના તેની સાથે આજુબાજુના તાલુકાના જે કંઈ ખેડૂત મિત્રો છે તેના સુધી માહિતી પહોંચાડતા હોય છે. તો આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની મિત્રો વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો જે છે મિત્રો ભાવ રહ્યો છે 1100થી 1480 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 1036 મણની. જ્યારે જીરુનો ભાવ રહ્યો છે 5700થી 6182 રૂપિયા સુધીનો, એટલે આમ થોડુંક જીરુનું બજાર જે છે એ ઘટ્યું છે. આવક નોંધાઈ છે 12,486 મણની. જીરુનો ભાવ છે 5700થી 6182 રૂપિયા સુધીનો. વરિયાળીનો ભાવ છે 1100થી 1590 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 13,468 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1050થી 1107 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 5948 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 470થી 536 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 616 મણની. તલનો ભાવ રહ્યો છે 2200થી 2762 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 9510 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1220થી 1370 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 288 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1260થી 1700 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 4633 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 1025થી 1225 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 474 મણની. અજમાનો ભાવ રહ્યો છે 2450થી 2770 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 88 મણની. જ્યારે ગવારનો ભાવ રહ્યો છે 950થી 1255 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 1396 મણની. તો મિત્રો આ તો આજનો એટલે કે તારીખ 22/5/2024નો આજનો હળવદ માર્કેટનો બજાર ભાવ. આભાર મિત્રો.